કરી માં પોલીસ સ્ટેશન દોડી અને નાનો દીકરો પણ માં સાથે પોલીસ સ્ટેશન ગયો હતો. જ્યારે પોલીસે હત્યારાઓ વિશે માસૂમને પૂછ્યું અને એણે જે જવાબ આપ્યો એ સાંભળીને પોલીસ દંગ રહી ગઈ. પોલીસ માટે એ બાળકની વાત પર વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ પડ્યો, કારણ કે એ માસૂમની હત્યા કરી હતી મોબાઈલના કારણે વિકૃત થયેલા માણસે. એ તેર વર્ષના બાળકની હત્યા એના જ મિત્રએ કરી હતી. હવે એ બાળક તેર વર્ષનો હોય તો સ્વાભાવિક રીતે એના મિત્રો પણ એના જેવડા જ હોવાના. તમને માનવામાં નહીં આવે પણ આ હકીકત છે. ટેણિયાઓએ મળીને એક બાળકની હત્યા કરી નાખી છે. એટલી નાની ઉંમરના એ ટેણિયાઓ છે કે એમના ચહેરા પણ અમે આપને બતાવી શકતા નથી. ત્રણ ટેણિયાઓએ ભેગા મળી કોઈ ફિલ્મી સીનની જેમ એ બાળકને રહેસી નાખ્યો. અને ચોંકાવનારી વાત તો એ છે કે ત્રણમાંથી એક એ બાળકનો કાકાનો દીકરો છે. જી હા, તેર ચૌદ વર્ષના ટાબરિયા ખૂન કરતા થઈ ગયા છે. પણ આ વિકૃતિ આવી ક્યાંથી એ જ તમે વિચારો છો ને? આ વિકૃતિ આવે છે મા બાપની ભૂલથી. આ વિકૃતિ માટે જવાબદાર છે એ વળગણ જે મા બાપ સંતાનોને પોતાના સ્વાર્થ માટે લગાડે છે. નાનકડું બાળક રડતું હોય એટલે એને ફોન આપી દેવાનો, કામ કરવામાં બાળક નડે તો એને ફોન આપી દેવાનો અને ધીમે ધીમે બાળકને મોબાઈલનું વળગણ થઈ જાય. જેની હત્યા થઈ અને જેમણે હત્યા કરી એ બધા પણ મોબાઈલના બંધાણી જ હતા. ચારેયમાંથી એકેય સ્કૂલે જાય નહીં, ભણવા કરવામાં કોઈ રસ નહીં. જેની હત્યા થઈ એ પ્રવીણ સવારમાં મા બાપ સાથે વાડીએ જાય અને ખેતી કામમાં મદદ કરે અને પછી પછી બપોર પછી દોસ્તો સાથે બેસીને મોબાઈલમાં ગેમ રમે. આ ગેમ એટલે આ ફ્રી ફાયર ગેમ, જેમાં અલગ અલગ મિશન કરવાના હોય, લોકોને મારવાના હોય. ગેમના રવાડે ચડીને આ બાળકો જિંદગીને પણ એક ટાસ્ક માની બેઠા. એ ભૂલી ગયા કે અસલ જીવનમાં ગેમની જેમ મર્યા પછી જીવતા નથી થવાતું અને અનર્થ કરી બેઠા. પ્રવીણ પાસેથી એના મિત્રોએ એક દિવસ આ ફ્રી ફાયર ગેમનું આઈડી માંગ્યું અને પ્રવીણે ના પાડી. બસ આટલી જ વાત હતી અને એમાં આ વિકૃત થયેલ બાળ માનસિકતાએ ષડયંત્ર રચી નાખ્યું. બારમી માર્ચે પ્રવીણને બગીચામાં બોલાવ્યો. જેવો પ્રવીણ આવ્યો કે ત્રણેય એને ઘેરી લીધો. એક જણાએ એના હાથ પકડ્યા અને બે જણા એના પર ચાકુ લઈને તૂટી પડ્યા અને પ્રવીણને રહેસી નાખ્યો. પ્રવીણનો ભાઈ પણ ત્યાં જ હતો, પણ પ્રવીણ સાથે આચરાતી આ હેવાનિયત જોઈને દૂર ભાગ્યો અને દૂર ઊભા રહી એણે ભાઈ સાથે ખેલાયેલો આ ખૂની ખેલ નજરો નજર જોયો અને એના જ કારણે પ્રવીણ સાથે શું થયું એનો ખુલાસો થઈ શક્યો.
પોલીસે ત્રણેય ટાબરિયાઓની શોધખોળ શરૂ કરી. એ ત્રણેય ગામમાં જ સંતાયેલા હતા અને ત્યાંથી પોલીસે એમને શોધી લીધા.
પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી ત્રણેય કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરોને આગળની તેમના વાલી રૂબરૂ કબજો મેળવી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
હવે ગેમના કારણે મર્યા પછી માણસ જીવતો થઈ શકે એવું આ બાળકોએ માની લીધું કે પછી ખરેખર બાળ માનસમાં ગુનાખોરી પેસી ગઈ છે? કારણ કોઈ પણ હોય, પણ બાળ માનસ સાથે આ જે પણ થઈ રહ્યું છે એ સમાજ માટે ખોફનાક છે. ક્રાઇમ એલર્ટ માટે મુકેશ રાજગોર, સંદેશ.